ધાનેરા તાલુકાના વાલેરધામ ખાતે પૂજ્ય સુંદરપુરી મહારાજની જીવન સમાધિ પણ દિવ્ય શિવલિંગની વિધિ વિધાન સાથે શુભ મુહૂર્તમાં સ્થાપના પરિપૂર્ણ થઈ ગઈ છે. ધાનેરા તાલુકાના યાત્રાધામ સમા વાલેર ગામ ખાતે છેલ્લા પાંચ દિવસથી ભક્તોનો મેળો ભરાયો છે. આજે પ્રાણ પ્રતિષ્ઠાના દિવસે બપોરે બાર વાગે અને ઓગણચાલીસ મિનિટે દિવ્ય શિવલિંગને સમાધિ મંદિર ઉપર સ્થાપન કરાયું છે. સુંદરપુરી મહારાજના દર્શન માટે આજે લાખોની સંખ્યામાં ચારે બાજુ માનવ મહેરામણ ઉમટી પડ્યું હતું. મંદિરના મહંત સુખદેવપુરી મહારાજે ધાનેરા ખાતે પ્રથમવાર આટલો મોટા ધાર્મિક ઉત્સવનું આયોજન કર્યું હતું. ગુજરાત સાથે પાડોશી રાજસ્થાન અને અનેક રાજ્યોમાંથી તેમજ દૂર દૂરથી ભક્તો વાલેરધામ ખાતે આવી પહોંચ્યા હતા. લાખોની સંખ્યામાં આવતા ભક્તોની સુરક્ષા માટે ચાંપતો પોલીસ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો હતો. સભા મંડપમાં આજે ભક્તો સાથે સાધુ સંતોનો મેળો જામ્યો હતો. રાજકીય આગેવાનો પણ મોટા પ્રમાણમાં આજના અનેરા ભક્તિમય આયોજનના સાક્ષી બન્યા હતા.
છેલ્લા એક અઠવાડિયાથી વાલેર ખાતે આ શ્રદ્ધા અને આસ્થાનું કેન્દ્ર સમગ્ર વિસ્તાર માટે ગુજરાત અને રાજસ્થાનની અંદરથી એના સેવકગણો, સાધુ સંતો, મહંતો અને આજે તો જે રામ રાજ્યની પુનઃ પ્રતિષ્ઠા થઈ છે અયોધ્યાની અંદર, ત્યારે શંકરાચાર્યજીએ શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ આપણા સન્માનીય વડાપ્રધાને જે પ્રાણ પ્રતિષ્ઠા કરી એના ગર્ભગૃહની અંદર આદિ શંકરાચાર્ય વાસુદેવાનંદજી હાજર હતા. એ સીધા ત્યાંથી આ ધર્મસભાની અંદર આવી અને આપણને ધર્મ માટેનું જ્ઞાન આ વિસ્તાર માટે આપ્યું અને ખૂબ મોટા પ્રમાણની અંદર સાધુ સંતો આવી અને આ વિસ્તારને ધન્ય કર્યો છે. એવા જ આ જગ્યાના પરમ પૂજ્ય સંત જે અખાડાની પણ અત્યારે પદવી લીધી છે એવા પરમ પૂજ્ય મહંત શ્રી સુખપુરી બાપજીએ આ સમગ્ર કાર્યક્રમ એક ઐતિહાસિક કાર્યક્રમ કર્યો એ બદલ એમનો, એમના સેવકગણનો અને સમગ્ર વાલેર, વોડા, રામપુરા આજુબાજુના બધા જ ગ્રામજનોના સેવકોનો પણ હું આજના તબક્કે આભાર માનું છું કે આ એક ઐતિહાસિક પ્રસંગ ન ભૂતો ન ભવિષ્યતિ એ પ્રકારનો પ્રસંગ કરી આ વિસ્તારને એક ધર્મ માટે લોકોના મનની અંદર ભાવ વધારે થાય અને જ્યારે રામનો પ્રભુના પ્રાણ પ્રતિષ્ઠા થઈ હોય એવા સમયે એકવીસ કુંડી મહાયજ્ઞ અને ધર્મસભાનું આયોજન કરી અને સુંદરપુરી બાપજીની પ્રાણ પ્રતિષ્ઠાનું કામ આ વિસ્તાર માટે કર્યું છે. ત્યારે આજના તબક્કે હું સમગ્ર ધાનેરા વિધાનસભા વિસ્તારના લોકોને સુખ, શાંતિ અને સમૃદ્ધિ વધે એ પ્રકારના આજના મહારાજ કી જય, ધર્મ કી જય.
બોલીએ સુંદરપુરી મહારાજ સત્ય સનાતન આજે બાવીસ, ત્રેવીસ, ચોવીસ અને પચીસ તારીખ ચાર દિવસનો જે શ્રી પૂજ્ય સહન સિદ્ધ શ્રી સુંદરપુરી મહારાજની પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે વાલેર ગામે સમસ્ત સેવકગણ, થાવરના ભુરિયા પરિવાર અને આજુબાજુના સુંદરપુરી બાપજીના ભાવિક ભક્તોએ જે આ કામ પ્રતિષ્ઠાનું જે મારી સમક્ષ એને જે જબાન આપી હતી કે બાપજી તમે બડી ધૂમથી કરો અને લાખ તો શું પણ પાંચ લાખ પબ્લિક હશે તો પણ તમે તમારે તમારી સેવાની અંદર કોઈ કમી આવવા દેશો નહીં અને તમામ સંપૂર્ણ જવાબદારી સેવાની ગામની, આજુબાજુ ગામોના વોડો, રોમપરો, શિલાણો, શેરડીવાડો, સામરવાડો, કરાધણી અને થાવર અને શિયાના રાજપૂત સમાજના કે જે એમને ઘરે પણ ડ્યુટી કામ કરતા એવા રાજપૂત સમાજના રાઠોડ પરિવારના અને બીજા અન્ય પરિવારના તમામ સેવકો અહીંયા જે સંત સાધુના જે અહીંયા વાસણ જે એમને ધોયા અને આજુબાજુથી કોઈએ એવો માન્યો નથી કે ધાનેરા તાલુકો સેવા કરે, પૂર્વ બનાસકાંઠો તો શું પણ સુરત સુધી જે સેવકો આવ્યા એમને ખૂબ આ બાપજીના પ્રસંગને શોભાવવા માટે જહમત ઉઠાઈ, મજૂરી કરી, મહેનત કર્યું. આપણે દેશી ભાષાની અંદર કહીએ કે તન, મન અને ધન, કે જ્યારે મન આપ્યું, મન કોને કહેવાય કે ચાર દિવસથી આયા, નગર એક વખત મનખ આવે બીજી વખત એમ ગણે કે અમે આવીને ગયા હતા હવે નહીં આવા, પણ મનથી ચાર દિવસ આયા અને ધનથી પણ નજીક રહ્યા, ખૂબ ધન પણ આપ્યું અને ખૂબ ખૂબ તન મન અને ધનથી જે સેવા કરી એ બદલ હું ખરેખર મારા મોઢાથી મારી બત્રીસી એમને શું આશીર્વાદ આપી શકો, પણ મને મારા સેવકોને, મારા ગામને અને મારા ભાવિક ભક્તોને તો મને આશીર્વાદ દેતા અને મારી ગૌસ્વામી સમાજના ભાઈઓ, એમાં પછી સામરવાડાના મારા કુટુંબી ભાઈઓ ઉઠાઈએ, હકીકતમાં એમને આશીર્વાદ દેતા મારી આંખોની અંદર પ્રેમથી ઓસુ આવી જાય એટલી સેવા કરીએ કે અમને સુંદરપુરી બાપજી હર હંમેશા ધન ધાન્યથી ખૂબ જ ભરપૂર રાખે અને સતબુદ્ધિ આપે. અને આજ પછી એવો ગમે તે ભારતને ખૂણે કોઈ પણ જો હોય સંત સંમેલન કે સારો જો સેવાનો લાભ હોય તો મારા સેવકો, મારી સમાજ, મારા ગૌસ્વામી ભાઈઓ, મારો કુટુંબ પરિવાર અને તમામ મારા જે અઢારે વર્ણના સેવકો હળે મળે એવો અવસર કોકનો સુધારશે.